વણકર સમાજની એકતા, અખંડિતતા અને અસ્મિતાના ભાગરૂપે નિર્માણ થવા જઈ રહેલ વણકર ભવનનું ભૂમિપૂજન 25 ફેબ્રુઆરી, 2024 રવિવારના રોજ થશે. શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ ટ્રસ્ટ ગાંધીનગર અને ગુજરાતના વિવિધ વણકર પરગણાના દાતાઓના સહયોગથી ગુજરાત રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે સમગ્ર વણકર મહાજનની એકતા, અખંડિતતા અને અસ્મિતા તેમજ સમાજે ગૌરવ અને પ્રતિષ્ઠાના પ્રતીક રૂપે સામાજિક, શૈક્ષણિક અને વિવિધ રચનાત્મક પ્રવૃત્તિઓના કેન્દ્રસ્થાન તરીકે નિર્માણ પામનાર વણકર ભવન ના ભૂમિપૂજનના ઐતિહાસિક સમારોહનું આયોજન 25 ફેબ્રુઆરી, 2024 રવિવારના રોજ થવા જઈ રહેલ છે. સાથે જ રામકથા મેદાન, સેક્ટર 11, ગાંધીનગર ખાતે વણકર મહાજનની મહાસભાનું આયોજન કરવામાં આવેલ છે, ત્યારે મહાસંઘના હોદ્દેદારો ડો. અમૃત એસ. પરમાર (પ્રમુખ), હરગોવિંદ પી. સોલંકી (મહામંત્રી), સુધીર બી. પરમાર (ફાઇનાન્શિયલ એડવાઇઝર), મોતીભાઈ આર. વણકર (ટ્રસ્ટી), કિશોરકુમાર સોલંકી (ટ્રસ્ટી), હસમુખ સક્સેના (કો-ઓપ્ટ ટ્રસ્ટી) તથા મહાસંઘના તમામ હોદ્દેદારો તથા ટ્રસ્ટીશ્રીઓએ વણકર સમાજના ભાઈઓ તથા બહેનોને મોટી સંખ્યામાં જોડાવા માટે અપીલ કરી છે. ઉલ્લેખનીય છે કે ભૂમિપૂજન પ્રસંગે ડો. કરસનદાસ સોનેરી, ચીફ પેટ્રન, મહાસંઘ તથા માનનીય પૂર્વ મંત્રી શ્રી GUJARAT SARKAR, કુસુમબેન કાનજીભાઈ ચૌહાણ, પેટ્રન મહાસંઘ, શ્રી પ્રદીપભાઈ પરમાર પેટ્રન, મહાસંઘ તથા માનનીય પૂર્વ મંત્રી શ્રી ખાસ ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત આ કાર્યક્રમના ઉદ્ઘાટક ડો. કિરીટભાઈ સોલંકી, માનનીય સંસદસભ્ય શ્રી હશે અને મુખ્ય મહેમાન તરીકે શ્રી રમણલાલ વોરા, માનનીય ધારાસભ્ય શ્રી, પૂર્વ માનનીય મંત્રી શ્રી, પૂર્વ માનનીય અધ્યક્ષ શ્રી, ગુજરાત વિધાનસભા હાજરી આપશે. આ ઉપરાંત સમાજના સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો અને સરકારમાં ઉચ્ચ કક્ષાએ ફરજ બજાવતા અધિકારીઓ તથા નિવૃત્ત અધિકારીઓ તેમજ દાતાશ્રીઓ ઉપસ્થિત રહેશે.
એકમ તરીકે પરગણું છે, જે આદુ અનાદિથી સમાજના સુચારુ સંચાલનની વ્યવસ્થાના ભાગરૂપે જે એકમ બનાવ્યું, એવા 36 એકમો, 36 પરગણા ભાઈચારાના બંધુત્વની ભાવનાથી તાણાવાણાથી બંધાઈને જે સંગઠન છે એનું નામ શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ છે.
જે ગુજરાતના 10 જિલ્લાને 36 પરગણાઓના 18 લાખ વણકરનું પ્રતિનિધિત્વ કરતું સંગઠન છે. મહાસંઘનું વિઝન અને મિશન સામાજિક એકતા, શિક્ષણ અને શૈક્ષણિક પ્રવૃત્તિઓનો વ્યાપ વધારી વણકર સમાજના, વણકર મહાજનના સર્વાંગી વિકાસ. વણકર મહાજનના સર્વાંગી વિકાસનું પ્રથમ પગથિયું પાટનગર ગાંધીનગર ખાતે વણકર ભવન નિર્માણ, જે મહાસંઘ સમાજના સાથ, સહકાર, યોગદાન, આશીર્વાદથી અને સમાજના બે જે શ્રેષ્ઠીઓ છે, સ્વર્ગસ્થ કે કે ચૌહાણ સાહેબ અને ડૉક્ટર કરશનદાસ સોનેરી સાહેબે નજીવા દરે મહાસંઘને જમીન આપી અને આજે એ જમીનની સરકારી પ્રક્રિયાઓ મારા મહામંત્રીશ્રીની પુણેથી, એમની અનુભવથી, એમના એક્ઝિક્યુટિવ જે નોલેજ છે એનાથી પૂર્ણ કરી તારીખ 25/2/2024ના રોજ રામકથા મેદાન પર ભૂમિપૂજન સમારોહનું આયોજન કર્યું છે. એ આયોજન જે છે એને અમે વણકર એકતા મહા મહોત્સવ તરીકે ઉજવવા જઈ રહ્યા છીએ. તો મારા વણકર મહાજનને, મારા વણકર મહાજનની તમામ ભાઈઓ, બહેનો, યુવાનો ને વિનમ્રપણે Amrit S Parmar, ex civil surgeon અને શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચપરગણા મહાસંઘ ગાંધીનગરના પ્રમુખ તરીકે હું સેવાઓ આપું છું. શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચપરગણા મહાસંઘ એ એકમાત્ર ગુજરાતની અંદર ગ્રામ્ય સ્તર સુધીનું અનોખું અલાયદા નેટવર્ક ધરાવતું સંગઠન છે. આ સંગઠન બિન રાજકીય, બિનપક્ષીય અને બિન સાંપ્રદાયિક મંત્રને વરેલું છે. મહાસંઘ એ અન્ય સંગઠનો કરતાં અનોખું, અલાયદું એ રીતે છે કે તમામ સંગઠનોની અંદર, ટ્રસ્ટો, મંડળોની અંદર એકમ તરીકે વ્યક્તિ છે.